Vav Tharad જિલ્લામાં મતદાર યાદીના સુધારણનો જે કાર્યક્રમ હતો તેને લઈને રાજકારણ ગરમાયું છે. થરાદ કોંગ્રેસે ચૂંટણી પ્રક્રિયામાં ગેરરીતિ આચરવામાં આવી હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. કોંગ્રેસનો દાવો છે કે મતદાર યાદી સુધારણા ઝુંબેશ એસઆઈઆર દરમિયાન મોટા પાયે મતદારોના નામ કમી કરવાનું કૌભાંડ થયું છે. આ મામલે થરાદ Congress દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી સમગ્ર પ્રક્રિયાની ન્યાયિક તપાસ કરવાની માંગ કરવામાં આવી છે. કોંગ્રેસનું કહેવું છે કે લોકશાહીના મૂળભૂત હક પર ઘા થાય તેવી કોઈ પણ ગેરરીતિ સહન કરવામાં નહીં આવે.
દેશમાં એસઆઈઆરની પ્રક્રિયા જે ચાલી રહી છે એનો મૂળ તો હેતુ એવો હતો કે શુદ્ધિકરણ થાય મતદાર યાદીનું, પણ આ મતદાર યાદીનું શુદ્ધિકરણ થવાને બદલે હું થરાદ શહેરનો જ ખાલી આંકડો આપું તો બારસો જેટલા મતદારોને નોટિસ આપી હતી કે ભાઈ તમારા કોઈ રેકર્ડ પુરાવા મળતા નથી. અને એના પછી અમને માહિતી મળે એ પ્રમાણે થોડો આંકડો મોટો છે કે વધારે નામો રદ થવા પાત્ર છે. તો આ બાબતે અમે અત્યારે આવેદનપત્ર આપ્યું છે અને કેટલા લોકોને તમે નોટિસ આપી છે એનું લિસ્ટ પણ માગ્યું છે અને સરસ રીતે અને પારદર્શક રીતે આ એસઆઈઆરની પ્રક્રિયા થાય એવી Congress પાર્ટીની માગણી છે.